હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આજ નવા સવારના બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે. હું છું તમારો જસુભાઈ માંગરોળા. આજે આપણે નીકળ્યા છીએ દાંતીવાડા તમને બતાવવા માટે. દોસ્તો, દાંતીવાડા છે, આ બધું દાંતીવાડાનું છે. દાંતીવાડા બનાસ નદી, દાંતીવાડાની બનાસ નદી છે. અત્યારે એમાં પાણી નથી રહેતું, પણ પહેલાં વર્ષો પહેલાં બારે મહિના નદી ચાલુ રહેતી હતી. અત્યારે જ્યારે ડેમમાં પાણી ભરાય છે ત્યારે આ છોડવામાં આવે છે. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સારો સપોર્ટ કરો, બરાબર? આપણને જેવો ટાઈમ મળશે એવો તમને વ્લોગ ઉતારી અને વિડીયો ઉતારી અને અમે બતાવીશું. તો આજે હું તમને લઈને આવ્યો છું દાંતીવાડા. દાંતીવાડા હમણાં તમને જતી ટાઈમ દાંતીવાડાનું બજાર બતાવીશ, બીએસએફ કેમ્પ બતાવીશ. અને અત્યારે અમે આ તમને જે વ્યૂ બતાવ્યો છે એ સરસ છે અને જોવા જેવો છે અને સારો છે. મિત્રો, આ દાંતીવાડા ડેમ છે, બનાસકાંઠામાં, ઉત્તર ગુજરાતમાં આવેલો. આ બધું સીન બહુ મસ્ત વ્યૂ છે. આ બધું ડુંગર છે, આ બધું નદી છે, આ બધું ઉતારવા જેવું અને જોવા જેવું છે. મિત્રો, હવે આપણે જઈશું દાંતીવાડા ડેમ. કોશિશ કરીશું જો ડેમમાં લઈ જવામાં, ત્યાં જવા દેશે ને શૂટિંગ લેવા દેશે તો. જો આ બનાસ નદી છે, આ દાંતીવાડા છે, બહુ સીન સિનરી સારી છે, બહુ મસ્ત છે, જોવા જેવું છે, વ્યવસ્થિત છે. દોસ્તો, દાંતીવાડા ડેમ છે. આ વખતે સારો વરસાદ થયો એટલે ડેમમાં પાણી આવી જાય છે. અને આ ડેમનું પાણી આગળ હું તમને કેનાલ બતાવું, એ કેનાલ દ્વારા પાટણ શહેરના ખેડૂતોને, પાટણ ગામડાના ખેડૂતોને કેનાલ દ્વારા શિયાળો ઋતુમાં જે પાક થાય છે એને પાણી દાંતીવાડા ડેમમાંથી આપવામાં આવે છે. અને એ પાણીથી પાટણના ખેડૂતો જે છે એ બધા ગામડાવાળા જે એમની ખેતી છે એ પાણીથી રહી કરતા હોય છે, બરાબર? આગળ હું તમને કેનાલ બતાવું. અત્યારે કેનાલ ખાલી છે, પણ હવે ટૂંક જ સમયમાં શિયાળુ પાકની શરૂઆત થઈ ગઈ છે, એટલે શરૂઆત આ ટૂંક જ સમયની અંદર હવે એ કેનાલમાંથી પાણી છોડવામાં આવશે. આ પાણી છે એ ઘણા ખેડૂતોનું આધાર સમાન છે, એમની જીવાદોરી ગણાય. એ કેનાલમાંથી પાણી જાય, એ લોકો 2 મહિના 4 મહિના જે શિયાળુ પાક છે એ ડેમના પાણીથી એમની ખેતી પકવતા હોય છે, એમનો પાક પકવતા હોય છે. મિત્રો, આ જોઈ લો. આ દોસ્તો, આ હું આગળ કેનાલ આવે છે, કેનાલ બતાવું તમને. એ કેનાલ અત્યારે ખાલી છે, પણ એ કેનાલમાંથી પાણી જ્યારે બે ડેમમાંથી છોડવામાં આવશે ત્યારે એ પાટણ જિલ્લાના તમામ ગામડામાં આવરી લેવામાં આવશે. આ કેનાલ આ જુઓ દોસ્તો, આ કેનાલ ચાલુ જ છે અત્યારે અને પાણી ચાલુ છે. ખેડૂતોને પાણી મળવાનું શરૂ થઈ ગયું છે, બરાબર? એટલે આ કેનાલની જીવાદોરી ગણાય પાટણના ખેડૂતો, બરાબર? અને આ કેનાલનું જે પાણી જાય છે એનાથી પાટણ જિલ્લાના, તાલુકાના, ગામડાના જે પણ કોઈ ખેડૂત ભાઈઓ છે, એનું નિર્ભય આના ઉપર જ શિયાળુ પાકનું થતું હોય છે. શિયાળુ પાક એમનો આ દાંતીવાડા ડેમમાંથી જ પાણી છોડવામાં આવતું હોય છે. તો એમને આ દાંતીવાડા ડેમનો અને આ કેનાલનો જબરજસ્ત ફાયદો મળે છે, બરાબર. હવે આપણે જઈશું દાંતીવાડા ડેમ, તમને બતાવીશું. દાંતીવાડા ડેમમાં સારું એવું, પણ જો જવા દેશે સિક્યુરિટીવાળા તો તમને આગળનું વિડીયો બતાવીશું. નહીં જવા દે તો પછી ડેમનો વિડીયો અમે બતાવી નહીં શકીએ. એ બદલ અમે દિલગીર છીએ, બરાબર. અને આ મારી ચેનલ જસુભાઈ માંગરોળા ખૂબ સબસ્ક્રાઈબ કરો, ખૂબ લાઈક કરો અને ખૂબ જ સપોર્ટ કરો, બરાબર. મારા સાથી મિત્રોને હું જણાવું છું કે મને બહુ જ સપોર્ટ કરો, બહુ જ ઘણો બધો સપોર્ટ કરો અને લાઈક, સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને સપોર્ટ કરો. રેડી કહેજો.
રેડી.
દોસ્તો, આપણી ગાડી હવે દાંતીવાડા ડેમ તરફ હંકારી દીધી છે. જો આગળ જવા દેશે તો શૂટિંગ ચોક્કસ અમે તમને બતાવીશું. ડેમનો નજારો બહુ પણ જોવા જેવો છે. સારો ડેમ છે, હાલ ભર્યો છે, એકદમ પાણીથી ભરેલો છે. પણ જો જવા દેશે તો. આગળ જો આ સીધો રોડ જાય છે, એ દાંતીવાડા ડેમ તરફ જાય છે. દાંતીવાડા કોલોની બોલવામાં આવે છે, દાંતીવાડા ડેમ બોલવામાં આવે છે. અને દાંતીવાડામાં એક બોર્ડર રેન્જ સિક્યુરિટી ફોર્સનો મોટો કેમ્પ આવેલો છે. ત્યાં એક બટાલિયન, બે બટાલિયન કાયમી 24 કલાક હાજર જ હોય છે. એટલે બનાસકાંઠો જિલ્લો એટલે બોર્ડરનો જિલ્લો ગણાય, એટલે અહીંયા એક કેમ્પ બીએસએફનો પણ આપવામાં આવેલો છે, બરાબર. આગળ ચાલુ જ છે. આગળનો રોડ તમને બતાવવામાં આવશે. જો આજુબાજુ ઝાડી છે, બધું વ્યવસ્થિત છે. અને મિત્રો, બસ હવે થોડાક ટાઈમમાં આ ચેકપોસ્ટ આવે છે. જો ચેકપોસ્ટ ઉપર અમને જવા દેશે તો પછી અમે આગળ જઈ અને તમને શૂટિંગ બતાવીશું, બરાબર. અને જો ના પાડશે તો પછી અમે શૂટિંગ નહીં બતાવી શકીએ, બરાબર. જો જવા દે તો અમે આગળ, તમે આપ દોસ્તો મિત્રો તમે દેખો છો, આગળ ચેકપોસ્ટ છે પોલીસની. જો જવા દેશે તો અમે જઈશું, નહીં જવા દે તો શૂટિંગ નહીં બતાવી શકીએ, બરાબર. જવા દેશે તો ડેમનું શૂટિંગ બતાવી શકીશું. મિત્રો, હવે તમને ડેમ બતાવી દીધો, ડેમનું પાણી બતાવી દીધું. હવે આ દાંતીવાડા બજાર બતાવી દઈએ. આ દાંતીવાડાની બજાર છે. આ બાજુ હું તમને આગળ વિડીયોમાં વાત કરીને બીએસએફ કેમ્પ છે. આ બીએસએફ કેમ્પનો ગેટ પણ તમને બતાવી દઈએ. આ તોપો છે, બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે દાંતીવાડા બીએસએફ કેમ્પ. આ એનો તોપ છે, આ એનો ગેટ છે. આ બટાલિયન અહીંયા હાજર જ હોય છે. આ બાજુ બધું માર્કેટ છે, આ બધો કેમ્પ છે, આ માર્કેટ છે. આ બધું શાકભાજી મળે છે. આ બધું એક નાનું ગામડા જેવી સિટી ખરી કે પણ ગામડા જેવું છે નાનું. આ બાજુ દાંતીવાડા યુનિવર્સિટીનો ગેટ આગળ આવશે, એ પણ તમને બતાવીએ દોસ્તો.
દાંતીવાડા કોઈક દિવસ આવો તો આ ડેમ છે, બીએસએફ કેમ્પ છે, યુનિવર્સિટી છે, ગુજરાત યુનિવર્સિટી, મોટામાં મોટી દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, એ પણ તમને આગળ બતાવીએ. કૃષિ યુનિવર્સિટી છે, બહુ જોરદાર છે. ઘણા વિસ્તારની અંદર એનું કરેલી છે. આ છે દાંતીવાડા બજાર અને આ સીધો રસ્તો છે મિત્રો, આપણા પાલનપુર તરફ જાય છે. આ આવે છે ગુજરાત કૃષિ યુનિવર્સિટી દાંતીવાડાનો ગેટ. દાંતીવાડાનો ગેટ છે એ બી તમને મિત્રો જુઓ, આ લગ્ન છે, ડીજે વાગે છે, એ પણ તમને બતાવી દઈએ. આ જુઓ. આ મિત્રો દાંતીવાડા યુનિવર્સિટીનો ગેટ. જોઈ લો. બરાબર. હા, આ દાંતીવાડા યુનિવર્સિટી. અહીંયા આંબળા વેટરનરી ડૉક્ટર પણ અહીંયા થાય છે. કૃષિનું કોઈ પણ હોય એનું ભણતર અહીંયા જ હોય, એનો અભ્યાસ અહીંયા હોય છે. અહીંયા પોલ્ટ્રી મુરગી ફાર્મ છે. વેટરનરી ડૉક્ટરો જેટલા ગુજરાતમાં તૈયાર થાય છે એટલા કૃષિ યુનિવર્સિટી દાંતીવાડાથી તૈયાર થાય છે. આ છે દાંતીવાડા. અહીંયા કેસર કેરી પણ દાંતીવાડાની બહુ સારી વખણાય છે યુનિવર્સિટીની. કોઈક દિવસ મિત્રો સિઝનમાં તમે આવી અને લઈ જજો, બહુ સરસ જ કેરી આવે છે. યુનિવર્સિટીની અંદર આંબા બહુ છે અને કેસર કેરી બહુ સારા પ્રમાણમાં અને વ્યાજબી અને સસ્તા ભાવે આપે છે અને ઓર્ગોનાઇઝ, કોઈ પણ દવા નાખ્યા વગર. મિત્રો, અમે તો એનો સ્વાદ લીધેલો છે, બહુ બહુ મીઠી અને બહુ સારી કેરી આવે છે. ખાવામાં પણ બહુ સારી આવે છે અને ભાવ પણ રિઝનેબલ હોય છે અને ઓર્ગોનાઇઝ હોય છે. એમાં કોઈ કેમિકલ, કોઈ પાવડર કે કોઈ પણ દવા નાખેલી હોતી નથી.
કર્યું.
હાલો મિત્રો, તો આપણે કમ્પ્લીટ દાંતીવાડા ડેમ પર આવી ગયા છીએ અને ચેકપોસ્ટ ઉપર સારા હતા માણસો નોકરીવાળા, તો એમને થોડી રજૂઆત કરી તો અમને રિક્વેસ્ટ કરી તો અમને ડેમ જોવા માટે મોકલ્યા છે. જોઈ લો મિત્રો, આ ડેમનો નજારો. આ ડેમ ભરપૂર પાણીથી ભરાયેલો છે. આ દાંતીવાડા ડેમ છે. આ બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે અને દાંતીવાડા તાલુકામાં પડે આ ડેમ. આગળ મેં તમે જેમ વિડીયોમાં વાત કરી કે પાટણના ખેડૂતોની જીવાદોરી ડેમ છે આ, બરાબર. અત્યારે હાલ કેનાલમાં પાણી ચાલુ જ છે. ડેમ પણ એટલો વિશાળ, પાણી દરિયા જેવો લાગે છે, જુઓ, અને ભરેલો જ છે, બરાબર. આ દાંતીવાડા ડેમ, એનો ઇતિહાસ એવો હતો કે સન 1972ની અંદર જ્યારે વધુ વરસાદ પડ્યો ત્યારે આ ડેમ મિત્રો તૂટી ગયો હતો અને આ ડેમ તૂટવાથી આનું પાણી ડીસા તરફ આગળ, રાધનપુર તરફ ને આગળ વધ્યું તો ઘણી જાનહાનિ થઈ ગઈ હતી. ઘણા માણસોના મોત થઈ ગયા હતા, ઘણા લોકો બેઘર થઈ ગયા હતા, ઘણા લોકો જાનવર પશુ તણાઈ ગયા હતા. એ આ દાંતીવાડા ડેમ છે, 1972માં જ્યારે તૂટ્યો હતો, બરાબર. અને અત્યારે પણ તમે જોઈ લો મિત્રો કે કેટલું પાણી છે એમ.
વિશાળ છે એકદમ, ખૂબ જ પાણી છે. અત્યારે આપણે જોઈએ તો આપણે આંખે ચક્કર આવે છે પાણી જોઈને, બરાબર. આ બાજુ મિત્રો તમે જુઓ તો આ બાજુ બહુ વ્યૂ અને સીન સિનરી બહુ સારી છે અને વ્યવસ્થિત છે. અને સામે મિત્રો જુઓ તો સરકારશ્રીએ ડેમ હોવાના કારણે બોર્ડર વિંગ સિક્યુરિટી ફોર્સની કેમ્પ બનાવેલો છે. આ બાજુ જુઓ મિત્રો, વ્યૂ બહુ છે. પેલી બાજુ બનાસ નદીનું પુલ છે. આ બાજુ મિત્રો તમે ડુંગર આવેલા છે. આ સત્યમેવ જય ત્રણ સિંહની આકૃતિ છે, બરાબર. અને આ પહેલાં આજથી 5-4 વર્ષ પહેલાં આ રોડ ઉપરથી અને પોથાવાડા અને રાજસ્થાન અને મંડાર જવાતું હતું, પણ સરકારે હવે આ રોડ ઉપર જોખમ હોવાના કારણે બંધ કરી અને બીજો રોડ બનાવેલો છે. મિત્રો, બીજી વાર વારંવાર તમને બતાવવાનું મન થાય છે કે ડેમ જુઓ તમે કેવો છે, ફૂલ પાણીનો ભરેલો ડેમ છે. પેલી બાજુ ડુંગર છે, સીન સિનરી બહુ જોરદાર છે. પાણી એકદમ કાળું કાળું દેખાય છે, બહુ જબરજસ્ત ભરેલું છે અને સારો ડેમ છે. કે મિત્રો, તમને આ ડેમ બતાવવા માટે ચેકપોસ્ટ ઉપર હું રિક્વેસ્ટ કરીને પણ મારા સબસ્ક્રાઈબર ભાઈઓને, લાઇક કરનાર ભાઈઓને અને મિત્રોને બતાવવા માટે હું ત્યાં રિક્વેસ્ટ કરીને પણ અહીંયા આવી અને આ શૂટિંગ લઉં છું અને તમને બતાવું છું. તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરીને ખૂબ સપોર્ટ કરજો. આજે આ દાંતીવાડા ડેમ તમને બતાવ્યો છે, ડેમનો ઇતિહાસ પણ તમને કહી દીધો કે આ ડેમમાં શું હતું. આ ડેમ 1972માં ફાટ્યો ત્યારે બહુ બહુ ખૂબ જ હાનિ થઈ હતી અને બહુ જ લોકોનો મોત થયો હતો, બહુ જાનવર પશુ પક્ષીઓનો મોત થયો હતો, લોકો બેઘર બની ગયા હતા. એ આ રહ્યું દાંતીવાડા ડેમ. કદાચ ને તમને ખ્યાલ ન હોય તો હું ધ્યાનમાં લાવ્યું, 1972ની અંદર આ ડેમ ફાટેલો હતો. મિત્રો, આનો તમે જુઓ કે કેટલું આનો વિસ્તાર કેટલો લાંબો છે એમ. આ ડેમ જો તૂટે ને તો હજારો ગામડોને નુકસાન કરી નાખે એવો ડેમ છે. અત્યારે આ ડેમમાં ફૂલ પાણી ભરેલું છે અને હાલ શિયાળાની સિઝન ચાલુ હોવાથી આ ડેમની અંદરથી કેનાલ દ્વારા પાણી છોડવામાં સરકારશ્રી તરફથી આવ્યું છે અને આ કેનાલનું પાણી ખેડૂતોને બહુ જ એની જીવાદોરી સમાન છે અને આ કેનાલના પાણીથી આ ડેમના પાણીથી એ લોકો શિયાળી ઋતુનું પાક લે છે. આ બધું કરો.